AHEMEDABADમાં આવેલ સેવન્થ ડે સ્કૂલમાં ધોરા દિવસે સિંધી સમાજના આશાસ્પદ યુવાન નયન સંતાણી ઉપર ઘાતક હુમલા કરી તેનું મોત નિપજાવનાર ગુનેગારોની તાત્કાલિક ધરપકડ કરી તેની વિરુદ્ધ કઠોરમાં કઠોર કાર્યવાહી કરવા મહેસાણા સિંધી સમાજની લાગણી અને માંગણી બાબતે મહેસાણા કલેક્ટર કચેરી ખાતે આવેદન પાઠવ્યું હતું. AHEMEDABADના મણિનગર ખાતે આવેલ સેવન્થ ડે સ્કૂલમાં ધોળા દિવસે સિંધી સમાજના યુવાન નયન સંતાણી ઉપર ઘાતક હુમલો કરાયો હતો. તેનું મોત નિપજાવનાર ગુનેગારોની ધરપકડ કરવાની માંગ વધુ તીવ્ર બની રહી છે.
અ, સંજય દયારામ જેતવાણી. સોરી.
આજે જે આવેદનપત્ર આપવામાં આવ્યું છે એ બાબતે શું કહેશો? એના
આવેદનપત્ર અમે આજે અમારા મહેસાણા સિંધી સમાજ વતી દરેક સમાજના ભાઈ બહેનો ભેગા મળીને એક આવેદન આક્રોશ સાથે એક આવેદનપત્ર આપવા આવ્યા છીએ કે જે બે દિવસ પહેલા અમારા સિંધી સમાજના છોકરાની હત્યા કરવામાં આવી છે સેવન ડે સ્કૂલ મણિનગર ખાતે. એ બહુ ગંભીર બાબત છે અને એકદમ નિર્દોષ બાળક, જેને હજી દુનિયા જોઈ પણ નથી, બિલકુલ નિર્દોષ બાળકની બિલકુલ નાની બાબતમાં જે હત્યા કરવામાં આવી છે એ ખૂબ જ ખરાબ વસ્તુ કહેવાય. એક સમાજ માટે પણ એક લાલ બત્તી કિસ્સો સમાન કિસ્સો છે આ રહ્યો, જેને આપણે ગંભીરતાથી નહીં લઈએ તો આગળ આ કિસ્સાઓ વધતા રહેશે અને દરેક માતા પિતા આગળ પણ પોતાના સંતાનો ગુમાવતું રહેશે. તો આના માટે આપણે આ જે જેને પણ આ કૃત્ય કર્યું છે એને કડકમાં કડક સજા અપાવી, સ્કૂલ પ્રશાસન વિરુદ્ધ આકરા પગલાં ભરી કદાચ સ્કૂલને બંધ જ કરી નાખવી જોઈએ. આવી સ્કૂલોનું કોઈ જરૂરત જ નથી કે જે ભણતરની જગ્યાએ આવા ખોટા કામને પ્રોત્સાહન આપતી હોય તેવી સ્કૂલોની કોઈ આપણે મહેસાણામાં કે GUJARATમાં કે ભારતમાં જરૂર નથી આવી સ્કૂલોની આપણને.
GDC NEWS સાથે ભાવિન ભાવસાર, મહેસાણા.